એવું જ આજનું સ્વરૂપ કે હરિ તારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોત્રી. આમ તો 33 કોટી દેવતાઓ, આ એમાં એક જ સ્વરૂપ એવું છે કે જે નટખટ છે, નંદકિશોર છે, રણછોડ છે, દ્વારિકાધીશ છે, એવા હરિતારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોત્રી. અને મેં ગઈકાલે પણ કહેલું કે ભારત અને ગુજરાત ભાગ્યશાળી છે કે પ્રથમ જ્યોતિર્લિંગ, આપણા 12 જ્યોતિર્લિંગ પૈકીનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવનું સામીપ્ય અને સાનિધ્ય આપણને સૌને પ્રાપ્ત થયું છે. એવી 52 શક્તિપીઠોમાંનું માનું હૃદય જ્યાં સ્થિત છે એવી મા અંબાની ગોખમાં આ અંબાજીનું પણ આપણને આવું દિવ્ય દિવ્ય સ્થાન શ્રદ્ધા કેન્દ્ર પ્રાપ્ત થયું છે. અને એવા પ્રદેશ અને વિસ્તારમાં આપણે બધા જન્મા છીએ, એનાથી વિશેષ આપણો કોઈ અહોભાગ્ય કે સદભાગ્ય હોઈ ન શકે. એવી માની આરાધના અને ઉપાસનાના આ શ્રીમદ દેવી ભાગવત કથાના ગાનના ચતુર્થ દિવસે આપણી વચ્ચે પધારેલા રામકુંડ અંકલેશ્વરથી મહામંડલેશ્વર પરમવંદની ગંગાદાસ બાપુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત સાથે પૂજ્ય બાપુને આપણા સૌ વતી પ્રાર્થના કરું કે આપ કથામંચ પર પધારી પુરાણ પૂજન અને વક્તા સત્કાર આપનો એ સંપન્ન કરી આપના રૂડા મંગલ આશીર્વાદથી અમને સૌને પ્રેરિત કરશો તેવી પ્રાર્થના અને વિનંતી સાથે અંકલેશ્વર રામકુંડ મહામંડલેશ્વર પરમવંદની ગંગાદાસ બાપુને પ્રાર્થના સાથે વિનંતી કે સૌપ્રથમ ભાવ પૂજન સંપન્ન કરી, પુરાણ પૂજન સંપન્ન કરી આપ સત્કાર સ્વીકારશો અને આપનો સત્કાર પણ, આપના આશીર્વાદ પણ વ્યક્ત કરશો અને એ બાદ આપના શબ્દ પુષ્પથી અમને સૌને મંગલ રૂડા આશીર્વાદ પાઠવશો તેવી વિનંતી છે. આપણે સૌ લક્ષ ટીવી ચેનલ અને જોગીદાદા ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ શ્રીમદ દેવી ભાગવત કથાનું શ્રવણ અને સ્મરણ કરી રહ્યા છીએ. આપ સૌને વિનંતી કરીશ કે Jogidada official YouTube channel like, subscribe અને શેર કરવાની આપ સૌને વિનંતી કરું છું. એટલા માટે શેર કરશો તો અન્ય કોઈ ભક્ત પણ આ કથારસના પાનથી પાવન થશે અને એના નિમિત્ત માત્ર પુણ્યના તમે સહભાગી થશો. સાથે સાથે ભાગવત સેવા સમિતિના સંપર્ક અને પૂજ્ય જોગીદાદાના નિમિત્ત મળતા સુવિચારો, આશીર્વાદ, એમની વિવિધ કથાઓના પ્રસંગની કેટલીક આ ઝલકો, આગામી કથાઓની વિગતો અને જીવંત પ્રસારણ થતી કથાની લિંક મેળવવા માટે આપ સૌને પ્રાર્થના કરું કે નંબર આપ નોંધી લેશો: 99094 99094 35687, 9909435687. આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી જય શ્રી કૃષ્ણ એવો મેસેજ કરવાથી આપ ભાગવત સેવા સમિતિના ગ્રુપમાં જોઈન્ટ થઈ જશો અને એમ થતાં દાદાની આગામી કથાઓ અને પ્રવર્તમાન પ્રવાહિત થતી કથાઓની લિંક અને સુવિચાર આપને મળતા થઈ જશે. વિનંતી કરીશ પરમ પૂજ્ય મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ આપણને સૌને શબ્દોચિત પ્રેરણા આપશે. પૂજ્ય બાપુ.